દેશનો વણજારો.
એટલે આ જાવડે એકતા લઈ લો અને કાઢો ઘૂંટાણી છે આમ.
આપણે રોજ
કોયડું ગળા હલવાનું લાગે.
મરશે તો પોઠું વગર શું કરશે?
એટલે પણ આ રોજ ભેજ્યો આ કેમ બાજ બાજ કરે? મારે બધી આ ખીજાણીઓ હોય તું. હે, રોજ ભેજ્યું કુડાણ્યું હોય.
બસ જો બાંધો અહીંયા બાંધો.
આને સરખાઈ લાગે. શું કર્યું તું?
એટલે
તે મારેલી બોલ ઓ તા કરે બાજ બાજ કરે.
એટલે એ આ તો
વાય હાયલો આવતો તો આવળો આવળો ટપો.
હા
નાખવાનો જ છે વગર કીધે તમતાર તું ધાણ ખાઈ નાખવાનો જ છે પડાવ હારી પેટનો.
હા, અને આપણે હે ને ઓલા લાકડા કાપવા મોકલવું પડશે ને.
હા એ બાપા એટલે એ ગગલાના લાકડા કાપવા મોકલો.
આમાં કયો ગગલો?
હે તમને કયો લાગે?
હે, હા, આ જૂનો ગગલો, આ જૂનો છે.
હા હે કે જૂનાને મોકલાય નવો છે ભરાય.
એ જા ભાઈઓ બધું જૂના.
તાર જૂનાને મોકલો.
લ્યો આપણે છે ને કાપ.
હા
હા,
કોણ તો ખોટું હરવાનું છે.
લે આજુ તું ખોસું ઉઠાય
હે ગીતો ગુરુ
ઉતરા. એ
હે એલા ઉતરાય
આ માય ઊભી ઉતાર. ઓલાને ભાર લાગ્યો.
એલા લખે
તારી માને જ કહું છું,
એને આપો
પાણી ભરીએ જા.
એને ભરવા. હે પાટિયા કુએ.
ઓલા ભાટિયા કુવો થઈ ગયા.
હા હા
આવી રે મારવાડ દેહના વણઝારા.
એ હતા આ ઘડામાં કૂવો હલવી ગયો બોલ.
ઘડામાં કૂવો તા તું ચમના હલવાણી
એ હું બહાર હતી એટલે
તે કૂવો ઉઠાઈ લઈને ઘડો અહીંયા પડ્યો મોય.
એ હું તો હજુ તો લઈને હાલી રે.
એટલે ઉતરાય,
એ હાલે આ ઘડો ઉતરાય.
લે ઉતરાય
એટલે ઉતરાય ને,
એ મને
એટલે આ બેરી થઈ ગઈ છે.
ઉતરાય. હા હા લાખી નાખ માઈ તો ના લાખે
ઈ આખો કૂવો લાવી છે, એમાં શું ઢોળી જાય?
હા કે સાંભળતી ને મશીન લાવી ગયું ભાઈ.
હા કહું છું તમને, હવે હું હટાણું લઈ આવું.
હટાણું કરી ને હવે. હા
ખોટો રૂપિયો આમાં નાખો એકાદો ખોટો
એટલે નાખે મારી પાસે,
તે આમ કે કોક ના નાખે અમે પાસે છે
એટલે નાખો.
ખોટો રૂપિયો, બરોબર? હા, રૂપિયો મેલો હારે લવિંગડા લઈને આવી લઈને આવે. એ હું તો ખોટો રૂપિયો લઈને લવિંગડા લઈને વાળી લઈને વાળી. એ આ હું તો આવી હતી ત્યાં ફૂદડી ફરવા માંડી ને તે લવિંગડા બધા ઢોળાઈ ગયા.
હા લે
પણ સીધું તો રહ્યું ને બસ તા એનું લઈ મુવાઈ ગયા.
હા સીધું રહ્યું. હા લવિંગડા ઢોળાઈ ગયા.
હટાણો કરી લઈએ.
હવે તમે બે ભાઈ છે ને
હા
હા
ખા ખજામણા ઘર લજામણા છો,
લે
અને હા
બરોબર?
આ માર ન ખાવાની.
ચોરસ ચોરસી બે માપ આપ્યું, ગાળી નાખો.
તારે હા તો આવડું બધું તારે હમાવું છે આયા.
અરે પણ બે બાજુ સુલ્યું, વચ્ચે લાકડું એક મૂક્યું એટલે બે બાજુ સડે.
લે
હા
હાલો.
એ રાખો,
હા
લે
આમાં તમારા બે ભાઈને હમાજ નથી લેવાની.
તો
લે જાણે હમાજ લેવી હોય મજા ગાળવાની.
શું તું કે લાખો લાખો કે લાખો
જો તમને મારા નાનકડા દેર તમને કહું છું, આવડી મોટી સુલ ન હાલે, કારણ કે એવડું આપણે તપેલું જ નથી.
હા
એ રાખો, એ બસ લ્યો.
હા,
હવે માપની થઈ જઈ.
તાવડો નથી છે ને નો રથ પછી તરત હમાજ લેવડાવી
હા, હવે માપની થઈ જઈ. મેં હા, એ
એ બળી જશે, ઉતારો.
નહીં.
ઉતારો બળી જશે.
અલા ગેગલા ઉતાર.
અરે આ તું સેવા લાવતી હતી, છાશ કાઢતી હતી.
પેલો પડ્યો.
અરે પણ એમાં ઝાઝા માણાનું રાંધવાનું હતું ને, એટલે ઝાઝુ સુરમું હતું એટલે
હા,
એ આ છોકરાને
આમ
આ શેરો તારી પાસે બનાવ્યો એટલે સાહેબ ને તાર આ ભૂખી નથી થઈ લાગતી.
એ.
સાહેબ ને ઓલા એ છોકરાને ખબર સાહેબ આ હમો સાહેબ ને પલોઠી વાળી આમ ખાતા બે હતા, બે હતા હવે પેલા ખાતા. આમ બે હું મમ્મી આમ બે હોય ખબર એ માં શીખવા જ લે. એટલે આને વય આવી લાગે, એટલે વય આવી એટલું હા
ખારું ખારું ખારું
મારું મારી તો વય આવી સીમા કરે ખરોટિયા ખાય.
ખારું. મમ્મી લાવો, હાલો તમારો વારો.
શું લાગ્યું છે પણ એટલે આ કયો આવ્યો કુકડી નો કે હેડા.
એટલે એ કુકડીનો કયો છે કે બડા
એ ડુંગળીના
લે આ ડુંગળી બટાકા કુકડી.
છે?
આ રો શું લેવા?
લે શું છે?
લા લા
આ રોતા શું લેવા તમે બધા?
અમારે આ છોકરાના લગ્ન છે અને અમે ગીત ગાતા રોવી નહીં કોઈ દી.
આના એવું
અમે વગડાના માણસો રોતા આવીશું?
મને એવું લાગ્યું કે તમે બધા રોતા હતા.
ના ના, રોતા નતા. ગીત
એટલે જે હોય હાસુ કહી દો.
શું હાસુ અમે ક્યાં
ચમ રોતા હતા? તો તમે રોતા શું લેવા?
એ તારે શું કામ છે?
રોતા હતા મને એવું લાગ્યું કે તમે બધા રોતા હતા.
અહીંયા પણ અમે તો હાસુ ક્યાંય પાદરે રે મારવાડા દેશનો વણઝારો. આજે આટલો ગુનો રે લાખાનો માફ કરો. ઓ હવે પછી નય કરીએ ભૂલ.
આજે આટલો ગુનો રે લાખનો માફ અડધું નાણું ગાયને ગરીબોને તારા બાળ બચ્ચા માટે લઈ દીજે. અરે લાખ, તારી પટેલના સવાય નાણા ઉપર છે લાખા, મારું વચન છે.
બહુ સારું. એ જાય પોરો પોરો ખાવ આયા.
હા,
એટલે પોઠું ને પાણી પાવ, એ પોઠું ને પાણી પાવ.
એટલે આ મામડા.